પૈસા છે દીવની અંદર, તો દીવની અંદર આપણે શું બતાડવાનું છે જોઈ લો. તો વાં તો કોઈ જઈ નથી શકતું, પણ આપણે જશું ને બતાડશું શું આપણે આ લઈને જવાનું છે. તો મિત્રો, તમારે પહેલાં એન્ટ્રી કરવી હોય ને દીવના કિલ્લાની અંદર, તમારે અહીંયા પહેલાં ટિકિટ લેવી પડે. આપણે એન્ટ્રી કરવા માટે કંઈ પાંચ પાંચની જરૂર ન પડે. જો મિત્રો, આપણે એન્ટ્રી થાય, ગાડી વહેલી થાય. અહીંયા ફરવા નથી આવ્યા, અમે અહીંયા કામ પણ કરવા આવ્યા. જો ભાઈ, કામ પણ કરીએ છીએ. મિત્રો, અમારી સાથે હતા ને બધા મને મૂકીને ભાગી ગયા. કેમ ભાગી ગયા મિત્રો? આ તો આપણે કાકા માછલા પકડવા આવ્યા. જો ને માછલું પકડ્યું હોય ત્યાં જો તમને દેખ. હલો ભાઈ, સંદનના લાકડા ભરીને અમારી બોટ નીકળી ગઈ છે. જો મિત્રો, તમને એસટીમાં દેખાડું રસ્તામાં. તો મિત્રો, અમને એસટી ફાઇનલ અમે રેલવે પહોંચી ગયા. જોઈ લો તો આજે માછલા પકડે છે. જો આપણા મિત્રો, જો ત્રણક બોયા આવ્યા છે અને શું કહેવાય આપણે ખબર નથી. તો મિત્રો, તમારે ફૂલ વિડીયો જોવો હોય ને તો મારી યુટ્યુબ ચેનલ છે, તેમાં જાઓ. યુટ્યુબ ચેનલનું નામ છે Bhavesh Majithiya zero nine. તેમાં જલ્દી જાઓ, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને વિડીયો એન્જોય કરો. અને જય માતાજી.